सत गुरु भगवान की जय सनातन धर्म नि जय तला गाम पांच पीपला बटूक आश्रम लव बिंदु महाराज भी योग भूमि पांच पीपला आश्रम आज બટુક આશ્રમમાં પાંચ પીપળામાં બરફેણી ફેણી શિવલિંગ આ આશ્રમની અંદર અમરનાથ મહાદેવનું મંદિર અમરનાથ મહાદેવ સરમાળિયા દાદા ગર્ભગૃહ અમરનાથ શરમાળીયા દાદાનો ओम नमः शिवाय ओम नमः शिवाय ओम नमः शिवाय ओम नमः। आश्रम मिश्र बलि हनुमान महादेव मिश्र बलि नमः। नमस् बले हनुमान की जय पांच पीपला આપણે લવલક્ષ બિંદુ મહારાજના સ્થાન ઉપર રામદાસ બાપુ આજે બિરાજમાન છે અને પૂજા આરતી સત્સંગનો લાભ પણ બધાને આપે છે આ બાપુનું આધ્યાત્મિક જીવન પથ્થરમાં પણ કોરીને બતાવ્યું છે કે ઈશ્વર પ્રાપ્તિ કેમ થાય हमें जाइए बापू ने योग भूमि ज्या बेसी ने योग करता हमारे अंदर ध्यान रूप ने समाधि में बेसता आय ओम नमः शिवाय ओम नमः शिवाय हर लक्ष लव लक्ष्य बिंदु महाराज एम गुरु दुखी श्याम बापा भंडारिया वाला शिव मंदिर શિવ શક્તિ બર્ફેણીમ નમ શિવાય નમ શિવાય નમઃ શિવાય શિવાય જય શિવ શક્તિ પરમેશ્વરી ન બટુકાશ્રમના નાગપાશ્રમને દિવસે ભાવિક ભક્તો બરફના શિવલિંગ પાંચ પીપળા આશ્રમમાં હવે જાય બાપુની સમાધિ ઉપર બાપુના અસ્થિની સમાધિ છે બિંદુ અહીંયા છે શિવગાયત્રી ગાયત્રી મંદિર એકવીસમુખી ગાયત્રી આની સ્થાપના લવલક્ષ બિંદુ મહારાજે કરેલી જમવાનું શાહ પાણીનું બધી જ સુવિધાને સગવડ સદગુરુ ભગવાન કી જય સનાતન ધર્મની જય